કે પોતાની વાતો, અંગત વાતો કરી શકે. મોબાઈલ લઈને બેઠા હોય, બરોબર? મોબાઈલમાંથી જ બધું શીખતા હોય. તમે જો, તમે આજુબાજુની પરિસ્થિતિમાં જુઓ તો મોબાઈલ, નાના બાળકો હોય તો મોબાઈલ વધારે ઉપયોગ કરે છે. મમ્મી પપ્પા હોટલમાં જમવા જાય, કઈ પ્રસંગમાં જાય તો બાપ બાળકો છે મોબાઈલ લઈને જ બેઠા હોય. એમને ખબર નથી કે કયો પ્રસંગ ચાલે છે અને આપણે શું કરવાનું છે. એ જોતા નથી પ્રસંગ એનું, બરોબર? જે થતી હોય પરિસ્થિતિ ક્યારેય એનું નિદર્શન નથી કરતા. એ માત્ર મોબાઈલમાં જોઈ છે. ગેમ ખેલતા હોય, હોટલમાં જમવા જાય તો મમ્મી પપ્પા જમતા હોય તો પોતે મોબાઈલ જોતા જોતા જમતા હોય. નાના બાળકો તે બે થી ત્રણ વર્ષના છોકરાને મોબાઈલ આપો તો જમી લે, મોબાઈલ ન આપો તો જમે નહીં, બરોબર? આવી પરિસ્થિતિ થઈ ગઈ. એટલે મનુષ્યને પાંગળો બનાવી દીધો. આથી તમે જુઓ કે કેટલાક રોગો થાય છે, ડિપ્રેશનમાં લોકો આવી જાય. અત્યારે આપણે માનસિક રોગના પેશન્ટ જોઈએ તો બહુ બધા વધારે છે. તેના કારણે કે મોબાઈલનો યુઝ વધારે છે, ઉપયોગ વધારે કરે છે, એના કારણે ક્રોધવાળા બાળકો, તમે જો મોબાઈલ લઈ લેવામાં આવે તરત ગુસ્સો કરે, બરોબર? અને પબજી અને ફ્રી ફાયર ગેમો રમે છે. એના કારણે આપણે ન્યૂઝપેપરમાં જોઈએ જ છીએ, વાંચીએ છીએ કે કેવા કેવા કિસ્સા બને છે. તમારા મમ્મી પપ્પાને કહેવાનું કે ક્યારે લિંક આવે તો એની ઉપર ટચ નહીં કરવાની. અજાણી લિંક આવે, ફ્રોડ હોય, બરોબર? એમાં તમારી પર્સનલ માહિતી માંગે કે તમારો એકાઉન્ટ નંબર શું છે, પછી તમને ઓટીપી માંગે કે આ ઓટીપી નાખો, એટલે તમારા એકાઉન્ટમાં જેટલા રૂપિયા હોય શું થઈ જાય? ઉપડી જાય. હવે એવી જ રીતે તમે જો કે તમને જો પછી ટીચર કે તારે ઓટીપી આપવાનો, એટલે એવું નહીં કહેવાનું કે અમે ઓટીપી નહીં આપી, ટીચરે ના પાડી દીધી, બરોબર? ત્યારે ઓટીપી આપવાનો ત્યારે તમારે સ્કૂલના કામ માટે જ હોય છે, બરોબર? તો જ અમે ઓટીપી માંગીએ અને અજાણ્યા લોકોને નહીં આપો, જાણીતા લોકોને તો આપી શકાય. પછી અત્યારે એવા કિસ્સા બને છે કે આપણો જો મોબાઈલમાં કોઈ પિન નંબર જોઈ જાય, બરોબર? તો આપણે મોબાઈલ આપણે ભૂલી જઈએ. આપણે ટીવીમાં પણ સિરિયલોમાં જોઈએ છે, મોબાઈલ ભૂલી ગયા, પિન નંબર જોઈ લીધો તો પિન નંબર નાખી અકાઉન્ટમાંથી પૈસા ઉપડી જાય. તો આ આ રીતના આપણે સુરક્ષિત રહેવાનું અને સચેત રહેવાનું. ક્યારેય તમારે અજાણ્યા લોકોને ઓટીપી આપવાનો નહીં. તમારે પણ જરૂર પૂરતો જ મોબાઈલનો ઉપયોગ કરવાનો. ક્યારેય આપણી પર્સનલ બાબત હોય એ ક્યારેય શેર કરવાની નહીં, ફોટોગ્રાફ્સ ને એવું બધું ક્યારે. હવે ઘણા લોકો એવું કરે, બહારગામ જાય, વચ્ચે છે બહાર પાડ્યું હતું જાહેરનામું કે ક્યારેય કોઈ બહારગામ જાય ત્યારે કોઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરીને જાય, બરોબર? કે દસ દિવસ પંદર દિવસ માટે જાય તો જાણ કરીને જાય તો એ રીતના સિક્યોરિટી મળે. એવી જ રીતે તમે જો ઘણા લખે છે કે મોબાઈલ ઓન the way, એટલે એ લોકોને જે જાણીતા લોકો એને ખબર પડી જાય કે આ લોકો ક્યાં જાય છે, બરોબર? જાણ ભેગું લોકોને ખબર પડી જાય કે એટલે તેના પ્રશ્નો થાય છે ચોરી કરવાના, ચોરીના પ્રશ્નો થાય છે ને. એટલે ક્યારેય અમુક વસ્તુ છે એ આપણે શેર કરવી નહીં. વિદ્યાર્થીઓને ખાસ કરીને જરૂર પૂરતો જ મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ. અસ્તુ, જય ભારત.